જીવથી રમે છે. આ પુલ એટલું જર્જરિત છે. એમના નેતાઓ, ભાજપના નેતાઓ આ અહીંયાથી ગુજરે છે, મંત્રીઓ અહીંયાથી ગુજરે છે, પ્રધાનમંત્રી અહીંયાથી ગુજરે છે, ચીફ મિનિસ્ટરો અહીંયાથી ગુજરે છે, તો આ પુલ એમને દેખાતું નથી? સાંસદને દેખાતું નથી? ચાલુ બીજેપીના ધારાસભ્યોને દેખાતું નથી? જિલ્લા, તાલુકા અને પંચાયત તાલુકાના જે સભ્યો છે ભાજપના, એમને દેખાતું નથી? કોંગ્રેસના માજી ધારાસભ્યોને દેખાતું નથી? એટલી દુર્ઘટના થઈ શકે. આજે તમે જોઈ શકો, આ એટલું ગંભીર અહીંયા એક આ ખાડો પડી ગયો છે. રાતે કોઈ ચડતો ચડતો આમાં મરી જાય, એ જીવનો કોણ જવાબદાર હશે? એમનો જીવ જતો રહ્યો હતો. અહીંયા એમ્બ્યુલન્સ નીકળવાની ખતરો છે. મોટા મોટા જે જેતપુરનું જે પુલ તૂટી ગયું છે, એના લીધે મોટા વાહનો, જે ટ્રક છે, મોટા મોટા ડમ્પરો આ રોડ પર આવે છે. આ પુલ એ મોટા ડમ્પરોનું વજન લેવા માટે બનેલું નથી, પણ આ સરકારની, ભાજપ સરકારની નિષ્કાળજીના લીધે પુલ બન્યું નથી જેતપુરનું, અને આખું ડાયવર્ઝન કવાંટ રોડ પર આવી ગયું છે. કવાંટ રોડની પુલની અને રોડોની પરિસ્થિતિ પણ હવે ખરાબ થઈ ગઈ છે, તો હવે આનો જવાબદાર કોણ રહેશે?
બીજી વાત બેન, આજે તમે અહીંયા શું કાર્યક્રમ કર્યો છે? ફૂલ ચડાવ્યા છે કે રામધૂન કરી, શું કર્યું?
અમે આજે આમને પાછું, મને ખબર છે આ પુલનું પણ બારમું તેરમું કરવામાં આવશે, તો અમે પહેલાથી એને એક એમને માન સન્માન પુલને આપી દીધું છે કે તમે આટલું યોગદાન આપ્યું છે. પણ આ ભાજપ સરકાર યોગદાન આપવા માંગતી નથી. એ ફક્ત આદિવાસી સમાજના જીવ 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 જોડે રમવા માંગે છે, એમના ફક્ત વોટ જ લેવા માંગે છે અને કોઈ રિપેરિંગ કામ થતું નથી. તો અહીંયા પુલમાં જે દુર્ઘટના થશે, આ ભાજપ સરકાર અને એમના નેતાઓ જવાબદાર રહેશે.